અંકલેશ્વર ઓ.એન.જી.સી અને સી.આઈ.એસ.એફ. દ્વારા મિલેટ્સ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકો જાડા ધાન્ય તરફ વળે તે માટે પ્રયાસ કરવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું. સ્વાદની લહાયમાં મનુષ્યએ પોતાનું સ્વાસ્થ્ય ગુમાવ્યું છે તેમ કહેવું ખોટું નહીં ગણાય. વધતી જતી બીમારીઓ પણ તેની સાબિતી આપે છે. આ સ્થિતિમાં લોકો ફરી બાજરી, જુવાર, સાંબો જેવા તૃણધાન્ય એટલે કે મિલેટ્સ તરફ વળે અને ખેડૂતો પણ જાડા તૃણધાન્ય પાકોનું વાવેતર વધારે કરે તેવા આશય સાથે અંકલેશ્વર ઓ.એન.જી.સી અને સી.આઈ.એસ.એફ. દ્વારા મિલેટ્સ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓએનજીસીના એસેટ મેનેજર વિજયકુમાર ગોખલે, અંજલિ ગોખલે, સીઆઈએસએફના કમાન્ડન્ટ કૃતિકા નેગી, આસિસ્ટન્ટ કમાન્ડન્ટ તેજવીર સિંહ સહિતના આમંત્રિતો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. મિલેટ્સ મેળામાં કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓ તેમજ આરએમપીએસ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને મિલેટ્સ અંગેની જાણકારી મેળવી હતી. આજનું યુવાધન જ્યારે જંક ફૂડ તરફ જઈ રહ્યું છે ત્યારે આપણી પ્રાચીન પરંપરામાં મિલેટ્સનો ઉપયોગ દૈનિક આહારમાં કરવામાં આવે તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
यहाँ पर सी I S F की तरफ से जो कार्यक्रम आयोजित किया गया है मिलेट्स और उसके प्रोडक्ट्स को बढ़ावा देने के लिए, जिसमें मिलेट्स की उपयोगिता, मिलेट्स को कैसे यूज़ करना है और आसपास के हमारे जो फार्मर्स हैं जो मिलेट्स का प्रोड्यूस करते हैं उनको बढ़ावा देने का ये जो कार्यक्रम है बढ़ावा देने के लिए, उसके लिए मैं बहुत बहुत उनका धन्यवाद करती हूँ।